નમસ્કાર, મીનાક્ષી રાવલ. મિત્રો, આપણે સૌ કોઈ જેની રાહ જોઈ રહ્યા છે એ ખૂબ જ સુંદર મજાનો તહેવાર નવરાત્રિ. બસ ગણતરીનો દિવસ બાકી છે. નવરાત્રિ એ ભક્તિનો પર્વ કે ફેશનનો ઉત્સવ? આજે થોડીક મારે એના ઉપર એક વાત કરવી છે. નવરાત્રિમાં અંબાના નવ સ્વરૂપોની આરાધના કરવામાં આવે છે. નવરાત્રિમાં અંબાના નવ સ્વરૂપોની આરાધના કરવામાં આવે છે. અંબા એ શક્તિ, શૌર્ય અને ભક્તિનું પ્રતીક છે. ગરબા એ અંબાની ઉપાસનાનો એક આનંદમય રૂપ છે. કે નવરાત્રિ એક માત્ર તહેવાર નથી, એ તો માતાજીના નવ સ્વરૂપોની ઉપાસનાનો વિશાળ મહાપર્વ છે. આ દિવસોમાં માતાજીના નવરૂપોને યાદ કરીને ઉપવાસ, પૂજા, આરતી, ભજન અને જાપ દ્વારા આપણું મન અને આત્મા શુદ્ધ કરવાનો સંકલ્પ કરવામાં આવે છે. નવરાત્રિનો મૂળ સાર એ છે કે આપણે આપણા અંદરના દુર્ગુણો સામે યુદ્ધ કરી સદ્ગુણોનો વિજય ઉજવીએ. પરંતુ આજના સમયમાં દુઃખની વાત તો એ છે કે નવરાત્રિને ઘણા લોકો માત્ર ફેશન શો અને મોજશોખનો અવસર સમજે છે. રંગીન કપડાં, નવનવી ડિઝાઇન, આભૂષણો, મેકઅપ અને માત્ર ડાન્સ પર જ ધ્યાન કેન્દ્રિત થતું હોય એવું જોવા મળે છે. ગરબા અને દાંડિયા એ તો આપણી સંસ્કૃતિનું ગૌરવ છે. એ તો નવરાત્રિનો એક અગત્યનો ભાગ છે. પરંતુ જો એમાં ભક્તિ, માતાજીની આરતી અને સંસ્કારનો અભાવ થઈ જાય તો તહેવારનો સાચો અર્થ અધૂરો રહી જાય છે. હા, ફેશન કરવું, સુંદર કપડાં પહેરવા, એમાં કંઈ ખોટું નથી, પરંતુ સાથે માતાજી પ્રત્યે શ્રદ્ધા, આરતીમાં ભાગ લેવો, ઉપવાસ કે જાપ કરવો, દરરોજ માતાજીનું સ્મરણ કરવું, આ તહેવારનો એક આધ્યાત્મિક પાસો છે જે ક્યારેય ગુમ ના થવો જોઈએ. નવરાત્રિ એ આપણને સંદેશ આપે છે કે સાચી શક્તિ બહારના દેખાવમાં નથી, પરંતુ અંતરના વિશ્વાસ અને ભક્તિમાં છે. જેવી રીતે માતાજીએ અસુરો ઉપર વિજય મેળવ્યો, તેવી જ રીતે આપણે પણ આપણા પોતાના અંદરના ક્રોધ, અહંકાર, ઈર્ષ્યા, લાલચ જેવા દુર્ગુણો પર વિજય મેળવવો જોઈએ. એ જ નવરાત્રિનું મૂળ તત્વ છે. તો ચાલો મિત્રો, આ વર્ષે નવરાત્રિને માત્ર ફેશનનો જ ઉત્સવ ન બનાવીએ, ડાન્સ અને મોજ સાથે ભક્તિ, પૂજા અને સંસ્કારને પણ સ્થાન આપીએ. માતાજીના આશીર્વાદ મેળવીને જીવનમાં સાચી શક્તિ અને સદ્ગુણો લાવીએ. નવરાત્રિ એ માત્ર ફેશન નથી, એ તો શક્તિનો ઉત્સવ છે. મિત્રો, આપને મારો વિડીયો ગમ્યો હોય તો અવશ્ય કોમેન્ટ કરજો, લાઈક, શેર અને ફોલો પણ કરજો. આભાર. મીનાક્ષી રાવલ.